તો ગુજરાત હાઈકોર્ટને ઉડાવી દેવાની ધમકી મળી. હાઈકોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી. ઈમેલ કરી આપવામાં આવી હતી આ ધમકી. તો સોલા પોલીસ સહિતની ટીમે સમગ્ર મામલે તપાસ હાથ ધરી.
આ દ્રશ્યો આ ગુજરાત હાઈકોર્ટ બહારના છે કે જ્યાં ભારે જે છે તે તમામ તપાસ કરવામાં આવી રહી છે. સઘન જે છે તે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને આખી જે આ ઘટનાક્રમ સર્જાયો, જે ઈમેલ દ્વારા ગુજરાત હાઈકોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે, ત્યારબાદ ગુજરાત હાઈકોર્ટનો આ ગેટ નંબર 2 છે કે જ્યાંના આ દ્રશ્યો છે. તમામ જે વકીલો આવી રહ્યા છે તેમની ગાડીઓ પણ જે છે તે ચેક કરવામાં આવી રહી છે. ખાસ કરીને કોઈ શંકાસ્પદ ગતિવિધિ હોય તો તે ગતિવિધિ બાદ તુરંત જે છે તે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ખાસ કરીને વાત જો કરવામાં આવે તો તમામ જે ખાસ કરીને જે ઇક્વિપમેન્ટ્સ છે તે ઇક્વિપમેન્ટ્સના આધારે ગાડીને પણ આખી સ્કેન કરી જે છે તે તપાસ કરવામાં આવી રહી છે. કોઈ લોકો જે છે તે બહારથી આવી રહ્યા છે, મુલાકાતીઓ બહારથી આવી રહ્યા છે, તે તમામ લોકોને જે છે તે હાલ તપાસવામાં આવી રહ્યા છે. મહત્વની વાત એટલા માટે છે કે રોજિંદા 10,000થી પણ વધારે લોકો જે છે તે ગુજરાત હાઈકોર્ટની જે છે તે મુલાકાત લેતા હોય છે, જેની અંદર અરજદારોનો પણ સમાવેશ થાય છે અને જે છે તે ગુજરાત હાઈકોર્ટની અંદર પ્રેક્ટિસ કરતા વકીલોનો પણ સમાવેશ થાય છે. આ દ્રશ્યો છે જ્યાં ગુજરાત હાઈકોર્ટની બહાર છે, જ્યાં હાલ તબક્કે ફાયર વિભાગની જે ટીમો છે તે પણ સાબદી બની છે, અંદરના વિભાગની અંદર પહોંચી ચૂકી છે. જ્યાં આખો આ સંવેદનશીલ જે વિસ્તાર છે, પ્રોહિબિટેડ વિસ્તાર છે, ત્યાં આ પ્રમાણેની ગતિવિધિ જે છે તે થવાના કારણે તમામ લોકોની અંદર એક ચોક્કસથી ભય જોવા મળી રહ્યો છે. પરંતુ હાલ પોલીસ દ્વારા તમામ જે ગુજરાત હાઈકોર્ટના પ્રવેશ દ્વારો છે તે પ્રવેશ દ્વારો બંધ કરી તમામ લોકોને જે છે ચેકિંગ કર્યા બાદ જે છે તે પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. ઉપરાંતની વાત જો કરીએ તો જે બોમ્બની આખી જે ધમકી મળી છે તે ધમકીના આધારે હાલ સોલા પોલીસે અજાણ્યા શખ્સો વિરુદ્ધ ગુનો દાખલ કરી ચક્રો ગતિમાન કર્યા છે કે આખરે આ ધમકી શું છે, તેમાં કેટલી સત્યતા છે, તે તમામ બાબતોને તપાસવા માટે હાલ પોલીસ દ્વારા જે છે તે તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. કેમેરામેન વિક્કી ઠાકોર સાથે કલ્પિન ત્રિવેદી, Gujarat First, Ahmedabad.